અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
જય જય ગરવી ગુજરાત. ગુજરાત સ્થાપના દિને મહાગુજરાત આંદોલનના પ્રણેતા શ્રી ઇન્દુલાલ યાજ્ઞિકજીના સ્મારક ખાતે પુષ્પાંજલિ શ્રદ્ધાસુમન અર્પણ કરી ભાવાંજલિ આપી હતી. આ પ્રસંગે Nadiad ના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા શ્રી ઇન્દુલાલ યાજ્ઞિકની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને હાર પહેરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે Nadiad શહેર સંગઠન પ્રમુખ તેજસભાઈ, નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન, સ્કૂલ બોર્ડના ચેરમેન અતુલભાઈ, નગરપાલિકાના કાઉન્સિલરો, Nadiad શહેર સંગઠન અને તમામ મોરચાના પદાધિકારીઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતનો આજે સ્થાપના દિન છે, ખૂબ આનંદનો આજે પર્વ છે. ઓગણીસો ને છપ્પનમાં Nadiad ના ઇન્દુલાલ યાજ્ઞિક નાગરવાડાના ઢાર પાસે ઝઘડિયાપોરમાં વસતા ઇન્દુલાલ યાજ્ઞિકે આ ગુજરાતને મહારાષ્ટ્રમાંથી નવું ગુજરાત બનાવવાની જે ચળવળ ઉપાડી હતી એના પ્રણેતા હતા અને એમણે જે આંદોલન કર્યું એ આંદોલનના કારણે આપણે મહારાષ્ટ્રમાંથી અલગ થઈ અને આ ગુજરાત બન્યું. એટલે આજે આ સ્થાપના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને તમામ સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે જે રીતે ગુજરાત આ વિકાસ કરી રહ્યું છે એ સમગ્ર દેશની અંદર પહેલા નંબરે છે. અભિનંદન.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.